અંદર થઈને જવું પડે, નહીં તો છું. અને સવાર સવારમાં કડકડી ઠંડીમાં પાણી વાળવામાં આવે છે ને, તો બી આજે બ્લોગ ફરીથી શૂટ કરું છું. તમને બતાવું તમને ખેતર કેવું છે, અત્યારે કેટલું પાણી વાળું છે, તમને ચલો બતાવું. અત્યારે સવારે સવારના આઠ વાગી ગયા છે ને, સવાર સવારમાં આઠ વાગે હું ખેતરમાં છું પાણી વાળવામાં. અત્યારે જો સ્ટાર્ટ જ કર્યું છે પાણીવાળા માટે આવીને. પહેલાં તમને કે બે મહિનાથી કે બ્લોગ બનાવે, આજે તો વિચાર્યું કે ફરીથી બ્લોગ બનાવો એમ, કેમ કે મોબાઈલ સારો ના ના કારણે બ્લોગ બનતો નહોતો. એટલે આજે મેં થયું બ્લોગ બનાવવા પડે, તો આઈડી પેલી થઈ જશે એના માટે એના માટે મેં ફરીથી બ્લોગ શૂટ કર્યો છે. અત્યારે જો પાણીવાળા માટે જે સ્ટાર્ટ જ કર્યું છે, તો થોડુંક જ આવ્યું છે પાણી, તો જો વાળ કેડીમાં જે પાણી છે ને એમાં તો જશે, પછી ફૂલ જશે ત્યાં સુધીમાં થોડી વાર બેસવું પડે. ત્યાં સુધીમાં શું કરું, આજે ફરીથી પાછો બ્લોગ શૂટ કર્યો મેં. અત્યારે ઓલરેડી મને બે મહિના થઈ જ ગયા વીડિયો ના બનાવે. આજે મેં પાછો ખેતરમાં આવ્યા છે, મોબાઈલ બી સારો, એ કન્ડિશન સારી દેખાય એટલે મેં પાછો બ્લોગ શૂટ કર્યો. અત્યારે ઠંડી બી લાગે છે ને, અને ખેતરમાં ઓલરેડી તો ઠંડુ વાતાવરણ છે એટલે ઠાર પડ્યો છે ને, એટલે પગ પગ બહુ ઠંડી લાગે છે. તો બી પાછો બ્લોગ શૂટ કરું છું. તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો વીડિયો અને શેર કરતા બી રહેજો. કે પાણી અંદર આવ્યું નથી ને, એટલે પાછો આપણે ચલો આગળ જોવા માટે જઈએ કે પાણી ક્યાં તૂટીને નીકળી તો નથી જતું ને. ચલો આપણે જઈએ આગળ જોવા માટે. ખબર નહીં થોડે સુધી તો પાણી ભરાઈને આવ્યું છે, પણ જોવા જવું પડે છે કેટલું ભરાયું કેટલું ના ભરાયું. એ તો પાછું પાણી ક્યાં તૂટીને જતું છે ને, એને તો આપણે તે પાછળ ઊભા રહીને થકી જઈશું. જો ભાઈ આ ક્યારે છે ફૂલ ભરાઈ ગઈ છે ને, તો બી આપણે ખબર જ નથી વિડીયોના ચક્કરમાં. અહીં પાણી તો થોડું થોડું ચાલ્યા જાય છે બીજા તૂટીને. ચલો એટલી વારમાં છે ને આપણે ચપ્પલ પહેલાં કાઢી લઈએ, નહીં તો ચપ્પલ બી તૂટી જશે. કેમ કે પગ ઉપર ઠંડી લાગશે ને એટલે મેં ચપ્પલ પહેરી રાખ્યા હતા. જો અહીંયા થોડી થોડી આવી ગયું છે પેલું, આપણે જાતે એટલામાં ચલો હાથથી બંધ કરી દે ને, અંદર થઈને જવું પડે, નહીં તો ઠંડે ઠંડે પાણીથી કરવું પડે છે. જબર હાથ ઠંડી છે ભાઈઓ.
જો હાથ તો ઓલરેડી પહેલાં થઈ ગયા છે ને, પગ તો બહુ જ કાદવ ચોટી ગયો છે. અંદર જઈએ ને સારું છે, મોબાઈલ ના પડીને તો મોબાઈલ એટલો છે ને એ બી પતી જશે, ખબર જ ના પડે. જો આપણા વિચારતા પાણી ક્યાં નીકળે છે, અહીંયા તો પાણી બહુ જ નીકળી ગયું છે. સારું છે આ બાજુ વાળ્યું નથી, નહીં તો તૂટી તૂટીને ક્યાં બી ભરાઈ જાય. ચલો આગળ બી જોતા જઈએ ને ક્યાં તૂટીને જતું નથી ને. ચલો એટલા ઉપર આપણે ઉપર ચડીએ નહીં તો. ચલો અહીંયા તો બી કમ્પ્લીટ સારી રીતે જાય જ છે, અહીંયા કોઈ જોવાની જરૂર નથી કેમ કે ચલો ચક ત્યાં સુધી જઈએ, નહીં તો પગ તો ઓલરેડી ખરાબ થઈ ગયા છે ને, એટલે ધોઈ આવે પહેલાં. હવે પગ તો કમ્પ્લીટ સારી રીતે ધોઈ નાખે છે. ચલો જઈએ પાછા જોવા માટે આગળ, ક્યાં તૂટીને પાછું તો જતું નથી ને. મિનિમમ એક એક પાળો છે ને ભરાતા એક કલાક જેવો લાગે છે, એટલે ફૂલ વ્લોગ તો ના બને, નહીં તો આખા દિવસનો બ્લોગ બનાવે તો મારો બેથી ત્રણ કલાકનો બ્લોગ શૂટ થાય, એના કરતાં તો મિનિમમ આપણે દસથી બાર મિનિટનો જ બ્લોગ શૂટ બનાવવાનો છે. જો સારી રીતે જ છે પાણી તો.
ગાય, ચાર વાગી ગયા છે ને લાઇટ બી જતું રહે છે. શું કરીએ હવે? હવે બેસવાને બેસવું નથી, હવે જતું રહે છે. લાસ્ટ એક પાળી બી બાકી હતી, લાઇટ બી જતું રહ્યું અને મોબાઈલ બી સ્વિચ ઓફ થવાની તૈયારી જ છે. તો મળીશું પાછા નીચા બીજા બ્લોગમાં. ગાય, ગેજ ખતમ હો ગયા, ખતમ. ઓર મેં બી પાણી કમ્પ્લીટ વળાઈ ગયું છે ને, એટલે હવે થોડી વારમાં જવા માટે તૈયારી કરું છું. થોડી વાર ઊભો રહ્યો છું, કેમ કે થોડુંક જ બાકી છે, એટલે પતીને એટલે આપણે જવાનું છે ઘેર. ચલો, તો આજના બ્લોગમાં આટલું જ હતું. ફરીથી પાછા બીજા બ્લોગમાં મળીશું. તો આ વિડીયોને શેર અને લાઈક કરતા રહેજો. ઓકે, thank you દોસ્તો. ચલો, બે ટકા ચાર્જિંગ છે ને, લાસ્ટ લાસ્ટ ક્લિપ લેતા જઈએ. હવે જવાનું છે, ખતમ થઈ ગયું ને એટલે જવાનું છે ઘેર. એટલે હવે જઈએ બાઇક જોડે. આપણા હાથમાં છે પાવડી અને થેલી. ચલો જઈએ બાઇક જોડે.